પાસા ધારા હેઠળ અટકાયત કરવા જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા હુકમ કરાતા કુખ્યાત આરોપીઓને ખાસ જેલ ભુજ અને મધ્યસ્થ સુરત ભેગા કરાયા. આરોપી pratap thobhan dodiya અને ધીરુ કાના દાહીમાની ભયજનક વ્યક્તિની કેટેગરીમાં અટકાયત. ગીર સોમનાથ જિલ્લામાં જાહેર વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે અસામાજિક પ્રવૃત્તિ આચરતા ઇસમો pratap thobhan dodiya રહે રાતીધાર તાલાળા તાલુકા અને ધીરુ કાના દાહીમા રહે પનાદર કોડીનાર તાલુકા કે જેઓ વિરુદ્ધ વેરાવળ સિટી પોલીસ સ્ટેશન ખાતે તેઓ સહારોપીઓ સાથે ટોળી બનાવી ગીર સોમનાથ જિલ્લામાં ઉનાળામાં સંભવિત પાણીની અછતને પહોંચી વળવા પાણી સપ્લાય કરતા કોન્ટ્રાક્ટર સાથે મારકૂટ કરી, ગાળાગાળી કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપવાના ગુના નોંધાયેલ હતા. તે અવારનવાર પાણી જેવી અતિ આવશ્યક જરૂરિયાતને પૂરી પાડવા ટેન્કર ચલાવતા વ્યક્તિઓને ધમકાવીને અટકાવતા હોવાની પણ પ્રવૃત્તિ કરતા હતા. ઉપરાંત ગુપ્ત સાહિદોના નિવેદનની વિગતે તેઓ આવી પ્રવૃત્તિ વારંવાર કરતા હોવાનું તેમજ લોકોમાં ભયનું વાતાવરણ ફેલાતું હોવાનું જણાવેલ હતું. આ આરોપીઓના ભયને કારણે લોકો તેના વિરુદ્ધમાં ફરિયાદ કરતા પણ ડરતા હોવાનું જણાવેલ હતું. આ ઈસમ ઝનૂની સ્વભાવવાળા હોવાથી ભવિષ્યમાં પણ આવી ગુનાહિત પ્રવૃત્તિ ચાલુ રાખીને જાહેર વ્યવસ્થાની જાળવણીમાં બાધારૂપ થવાના તેમજ તેની આવી ભયજનક પ્રવૃત્તિથી સમાજમાં નિર્દોષ લોકોમાં ભયનો માહોલ ઊભો થતો હોવાના કારણે જાહેર લોકોની સલામતી જાળવવા માટે તેની તાત્કાલિક અટકાયત કરવી આવશ્યક જણાતા તેને આવા જાહેર સુલેહ શાંતિ વિરુદ્ધના કૃત્યો કરતો અટકાવવા ગીર સોમનાથ જિલ્લા મેજિસ્ટ્રેટશ્રીએ તારીખ 22 એપ્રિલ 2025ના રોજ પાસા ધારા હેઠળ અટકાયત કરવા હુકમ કરતા pratap thobhan dodiyaને ખાસ જેલ ભુજ અને ધીરુકાના દાહીમાને મધ્યસ્થ જેલ સુરત ખાતે અટકાયત કરી મોકલી આપવામાં આવેલ છે.